એક મોટો ટ્રિપલ પીએચડી થયેલો પ્રોફેસર જમવા ગયો રેસ્ટોરન્ટમાં, ચશ્મા ભૂલી ગયેલો, તો વાંચી શકે નહીં. તો ઓલા વેઇટરને કીધું કે આ મેનુ વાંચો ને, શું લખ્યું છે? વેઇટર કે હું તમારી જેમ હાવ અભણ છું. અભણ બોલે ને ભણેલા સાંભળે. અભણ બાપા 75 વર્ષના કાલુપુર રેલવે સ્ટેશન ઉતર્યા, Ticket checker suited booted, highly educated, uncle ticket ticket કીધું ને કાકા મીંડ્યા દોડવા, બ્રિજ ચડી ગયા, કારણ કે બીક લાગે પછી ગોઠણના વા નથી રહેતા. આ ઢીચણને અંગ્રેજીમાં ની કહેવાય, ઢીચણ ઉપર ખીલ થાય તો નિખિલ નો કહેવાય. બ્રિજ ચડી ગયા બાપા, ટીટી પાછળ ને પાછળ 2 નંબર ઉપર ઉતર્યા, ત્યાંથી ચડ્યા 1 નંબર ઉપર આવ્યા. આવી રીતે 8-10 વખત કર્યું, 15 મિનિટ દોડાયો ટિકિટ ચેકરને. 15 મિનિટ પછી પંખા નીચે આવીને ઊભા રહી ગયા. ઓલો પરસેવે રેબઝેબ આવ્યો, અંકલ ટિકિટ ટિકિટ કીધું ને ધડ દઈને ટિકિટ કાઢીને આપી. સાવ સાચી ટિકિટ સાહેબ. એ કે તમારી પાસે સાવ સાચી ટિકિટ હતી તો મને આટલું બધું દોડાવ્યો શું કામ? ત્યારે અભણ બાપા બોલ્યા, એ કે મારી પાસે તો હતી, પણ મારા ભેગા જે 8 જણા આવ્યા હતા એ 8માંથી એકેય પાસે નહોતી. આપણે બે ભાઈ 15 મિનિટ દોડવા રહ્યા, એટલી વારમાં એ 2 રિક્ષા કરીને રાયપુર ઘરે પહોંચી ગયા અને એનો મિસ કોલ આવ્યો પછી હું ઊભો રહ્યો. ઓલો ટિકિટ ચેકર કે આને મિસ કોલ ન કહેવાય, કે તો આને નીચ કોલ કહેવાય. મને 15 મિનિટ દોડાયો તો હું દંડ ન લઈ ગયો. ટ્રેનની અંદર ટિકિટ ચેકર એક જણાને કીધું કે ટિકિટ ક્યાં? એ કે સાહેબ મેં મારા ઉપર ભરોસો રાખજો, મેં ખરેખર ટિકિટ લીધી હતી, પણ આ ધક્કા મૂકીને પડી ગઈ ટિકિટ. કે મને ભરોસો છે, તમારી આંખમાં મને દેખાય છે, સચ્ચાઈ છે, તમે લીધી જ હશે, પણ તમારે ક્યાં ઉતરવાનું હતું એ તો કહો. તો કે એ તો ટિકિટ ઉપર લખ્યું હતું, મને શું ખબર કે ક્યાં ઉતરવાનું, એ તો હવે ટિકિટ મળે તો ખબર પડે કે મારે ક્યાં ઉતરવાનું છે. અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. અને બીજી લીટીમાં અમારા પૂર્વજોએ કીધું છે કે ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. હવે તો આ બધી 20-20 થઈ ગઈ, આ 2 કલાકમાં શું બોલવું ને શું ન બોલવું સાહેબ. પણ આખી રાત કાર્યક્રમો ચાલે, આખી રાત ડાયરા ચાલે. જે મોદી સાહેબે વાત કરી એ જમાનાના ડાયરાની, એની અંદર ગામડું બોલતું હોય અને મહાનગરને પલાઠી વાળીને બેહાડી દેવતા.
મારું ને તમારું ગામડું કેવું છે સાહેબ? 2 મિનિટ માટે રાઈડ આપું તમને બધાને. આજે મારે છે ને ગંભીર વાત કરવી ને તો હું એવું નક્કી કરીને આવ્યો છું, મારે ખૂબ હસાવા છે તમને, એટલે હું બને ત્યાં સુધી હું નહીં કરું, પણ મારો સ્વભાવ છે ક્યાંક જતો રહું તો એકાદ મિનિટ પૂરતી છૂટ આપજો. તમને 2 મિનિટ માટે રાઈડ આપું, તમારા વતનના ગામડે લઈ જાઉં. ગામડું કેવું છે સાહેબ? ત્યાં જઈને ઊભા હોય તો મને તમને શું જોવા મળે કે ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, પણ મળવા જેવા માણા હોય. ગામડાનો માણસ મળવા જેવો હોય સાહેબ. એટલે હું શહેરના માણસની ટીકા નથી કરતો. ફરી પાછા અમારા એક પૂર્વજ, મારા કલાગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબને યાદ કરું, એમની પાસેથી એક પ્રસાદી મળી છે કે ગામડાની સંસ્કૃતિ અને શહેરની સંસ્કૃતિમાં શું તફાવત છે. તો શહેરનો માણસ એમ વિચારે કે ભેગું કરીને જીવાય, જ્યારે ગામડાનો માણસ એમ વિચારે કે ભેગા થઈને જીવાય. બસ આટલો જ આ બે સંસ્કૃતિમાં તફાવત છે. એટલે ગામડાનો માણસ મળવા જેવો હોય. અને તમે તાલી પાડો છો એટલે હું મારી ઈચ્છા નથી રોકી શકતો, એટલે હું એક જ વાક્યની એક ગંભીર વાત કરી દઉં કે તમે 1 મિલિયનના ઘરમાં રહેતા હોય કે 10 મિલિયનના બંગલામાં રહેતા હોય, તમે 5 લાખની કારમાં ફરતા હોય કે 50 લાખની લક્ઝુરિયસ કારમાં ફરતા હોય, પણ સનાતન સત્ય એ છે કે એક દિવસ તો 25 રૂપિયાના માટીના કુંભમાં પુરાય અને ગંગામાં વિસર્જન થવાનું છે સાહેબ. એક દિવસ તો 25 રૂપિયાના કુંભમાં આખું અસ્તિત્વ આવી જવાનું છે. ગાડી, બંગલા, જમીન, પરિવાર, પદ, પૈસો, એવરીથિંગ માત્ર એક કુંભમાં. આ વાસ્તવિકતા યાદ રાખજો. મજા ખૂબ કરવી છે આજે, આજ ખૂબ ખૂબ આનંદ કરવો છે. ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડા ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હાકોટા હોય, પણ માણા મનના મોટા હોય. માણા મનના મોટા હોય સાહેબ. મનની મોટપ એ બહુ અગત્યનું છે. માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય અને કાયમ મોજે દરિયા હોય, જ્યાં હમૈયા ફુલેકા હોય, તાલેવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, પણ હવનો વ્યવહાર હારો હોય અને ગામડામાં ડણકુને ડચકારા હોય, જ્યાં ખોખારા ખમકારા હોય, જ્યાં ભાંભરડા ભાંકારા હોય, પણ ગામડા શહેર કરતા સારા હોય સાહેબ, ગામડા શહેર કરતા સારા.
આ ગામડાની મજા છે. એક ભાઈ હાઉસ વોર્મિંગમાં મારો પ્રોગ્રામ રાખ્યો, વરલી સી ફેસ ઉપર બંગલો, વરલી સી ફેસ ઉપર. હીરાનો મોટો વેપારી, નામ આપો તમે બધા ઓળખો, નામ નહીં લો. હાઉસ વોર્મિંગમાં મારો પ્રોગ્રામ રાખ્યો, બંગલો બતાવતો હતો. પણ ગુજરાતી છે ને એ હરખ પદુડા બહુ હોય, એ દેખાડવા જેવું તો દેખાડે, પણ ન દેખાડવાનું એ દેખાડે. એને બેડરૂમ દેખાડ્યા, કિચન દેખાડ્યું, ડ્રોઈંગ રૂમ દેખાડ્યું, કોઈ જાતનો વાંધો નહોતો. અભાગ્યએ ટોયલેટ દેખાડ્યું. હવે આ ફરવા લાયક સ્થળોમાં આવે? આમાં કારણ વગરનું જઈને બેહવાનું હોય કે હાલો સારું છે તો બેઠા છે. મેં કીધું આ શું કામ બતાવું? મને કે 6 લાખ રૂપિયા નાખ્યા. એટલે હું આમ નામ ઊભો રહ્યો, એ ન ગમ્યું. મને કે સાંભળવામાં કંઈ તકલીફ? એ વખતે હું 52નો હતો. મેં કીધું હજુ તો 52નો છું, ઓલરાઈટ છું, 6 લાખ રૂપિયા. પણ મને કે આમાં નાખ્યા, આખા બંગલામાં નહીં, આમાં. મેં કીધું મને એટલી તો ખબર પડે કે વરલી સી ફેસ ઉપર જ્યાં સ્ક્વેર ઇંચના ભાવમાં જમીન વેચાતી હોય ત્યાં તે આમ જ નાખ્યા છે. મને કે તમને અચરજ ન થયું? મેં કીધું અમને ગામડાના માણસ ન થાય. મને કે કેમ? મેં કીધું તારું મુંબઈ મૂકીને તું એકવાર ગુજરાતના ગામડે આવ્યું તો ખરો, અમે 2-2 કરોડના ખેતરમાં બેઠા હોય, તારા 6 લાખ રૂપિયાની શું વેલ્યુ ભલામણ? અમારું નેશનલ હાઈવે ટચ ટોયલેટ હોય, આ તારું 10 બાય 15નું છે, અમારું 2 એકરનું હોય. મેં એને બે વાત કરી, જો મારી વાત ગમે ને તો એક ગુજરાતીને, મને નહીં ગુજરાતીને વધાવજો. આ ગુજરાતી સાહેબ જવાબ આપીએ કે ગુજરાતી ઇમ્પ્રેસ ન થાય. ટ્રમ્પ કાકાની ઘુમરે નાખી દે તો ગુજરાતી ભાઈડો નાખી દે, એ ઇમ્પ્રેસ થાય, આ ન થાય. મેં એને બે વાત કરી. મેં કીધું આમાં 6 લાખ રૂપિયા નાખ્યા. મને કે હા. મેં કીધું આખી જિંદગી આ એકનું એક જ ને. મને કે આ તો દર દિવાળીએ નવું નોટ થાય ને. તો મેં કીધું તારા કરતા અમે ભાગશાળી નહીં. છગન પટેલના ખેતરમાં મજા ન આવે, ઊભા થઈને મગન પટેલના ખેતરમાં જતા.
બબે કરોડના તો અમે હાલતા બદલી નાખી ભલા માણસ. તારા 6 લાખ રૂપિયાની શું વેલ્યુ? મેં એને બીજી વાત કરી. મેં કીધું આમાં 6 લાખ રૂપિયા નાખ્યા, હવે આખા કુટુંબનો આ એક જ ને. મને કે આ તો માસ્ટર બેડરૂમમાં જ હોય ને, આ કઈ રૂમે રૂમે થોડું થાય. તમે કીધું તારા કરતા અમે ભાગશાળી નહીં, અમારો મોટો ભાઈ ક્યાંક બીજે બેઠો હોય, નાનકો ક્યાંક ત્રીજે બેઠો હોય, બબે કરોડના હોય તો અમારા સેપરેટ હોય ભલા માણસ. આ ગુજરાતના ગામડાની મજા છે સાહેબ. અને ગામડામાં તો આ મોટા ભાગના ગામડાના લગ્ન જોયા છે. આમાં ગામડાના લગ્ન ન જોયા હોય એવા તો કોક જ છે. ગામડામાં જે સાહેબ વરરાજાનો લગ્ન વખતે માભો રાખે. હા, વરરાજા હવારમાં આમ જાગીને આવે એટલે તરત જ સાહેબ ગરમા ગરમ ગાંઠિયા આવે, કેટલી ભરીને ચા હો. વરરાજાને જેટલી પીવે એટલી પીવે, કેસર જલેબી. અને વરરાજો એ જાણતો હોય કે આજ કોઈ ના નથી પાડવા, એકાદ થાળી ભરીને ગાંઠિયા ખાઈ જાય, 8-10 જલેબીના ગૂંથળા હા હા દાબી જાય, 2-3 કપ ચા પી જાય, માથે તમાકુ વાળું પાન. અને પછી વરરાજા તૈયારી કરે શેની? જંગલ જવાની. અને મેં કીધું એમ ગામડામાં તો કઈ ટોયલેટ બોયલેટ અમારે હોય નહીં, પણ સાહેબ વરરાજાનો માભો તમે જુઓ, ઈ જંગલ જાય તો કોટ પહેર્યો હોય અને અણવર લોટો ઉપાડીને હાલે. વરરાજા લોટા બોટા ન ઉપાડે, આટલું ઓછું હોય ને ઢોલી પાછો ઢોલ વગાડતો જાતો હોય. આખું ગામ જોઈ રે વરરાજા જાય. અને વરરાજાનો આટલો બધો માભો રાખવાનું કારણ એ છે કે આ ધંધો કર્યા જેવો નથી, પણ આનું જોઈને બીજા ભંગાઈ જાય બસ, બાકી આ કર્યા જેવું નથી. હમણાં એક લગ્નના કાર્યક્રમમાં કોઈ બહેનોએ કપાળમાં ચાંદલો નહીં કરેલો. મેં કીધું આમ કેમ? મને કે કંકોત્રીમાં જ લખ્યું ચાંદલાની પ્રથા બંધ છે. મેં કીધું આ રોકડા દેવાની ના પાડે.